મસ્જિદથી નો શુભારંભ થયો જેમાં હિન્દુ મુસલમાન કોમી એકતા જોવા મળી હતી ડીજેના તાલે મુસ્લિમ બિરાદરો હુઝુર સલ લહુઅસમ પૈગબર સાહેબના જન્મદિવસના દિવસે હજારો લોકો આ જુલુસમાં જોડાયા હતા ગામના આગેવાન વેપારી જિલ્લા પંચાયત સભ્ય ધારી સરપંચના પત્ની નિધિ ભૂપતભાઈ વાળા તાલુકા પંચાયત સદસ્ય અનુભાઈ લલિયા રમેશભાઈ મકવાણા પત્રકાર સંજય વાળા મુસ્લિમ સમાજના લોકો જુલુસમાં જોડાયા હતા મુસ્લિમ સમાજના પ્રમુખ પુનાવર ખાન દુરાણી અમીનભાઈ સોઢા પરવેજભાઈ સુમરા નાવેદભાઈ ફિરોજભાઈ છોટુભાઈ સરફરાજભાઈ સહિત સમાજના યુવાનોએ ગામમાં શણગાર બેનરો મારી સજાવટ કરી હતી અને જુલુસ નીકળે એ પહેલાથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો શ્રી દેસાઈ સાહેબ પીએસઆઈ શ્રી સાની સાહેબ અને પોલીસ કોન્સ્ટેબલ જીઆરડી હોમગાર્ડ ટ્રાફિક ન થાય એવી વ્યવસ્થા ગોઠવી હતી જુલુસ જુહર હુસૈન શાહ પીરની દરગાહ શરીફ પૂર્ણ થઈ મુસ્લિમ સમાજના લોકો માટે ન્યાજનો પ્રોગ્રામ રાખેલ હતો રિપોર્ટર સંજય વાળા સિટી ક્રાઇમ ન્યૂઝ ધારી સૌ ધર્મો સાથે મળીને ઈદ મિલાદુન મિલાદુલ નબી હુઝુર પાક સલ્લાહ અલ્લાહ સલમના જન્મદિવસ નિમિત્તે તમામ મુસ્લિમ ભાઈઓ સાથે હિન્દુભાઈઓ સાથે મળીને ઈદે એ નબીનો આ પ્રોગ્રામની અંદર સાથ સહયોગ અને સહકાર આપેલ છે અને હર વર્ષે ચાહે ઈદ હોય કે દિવાળી હોય બધા સાથે મળીને આવી રીતે જ આયોજન કરે છે એકાબીજાને ગળે મળે છે હરેક તહેવારને સાથે મળીને ઉજવે છે તે બદલ ધારીની અંદર આવી જ રીતે એકતા જળવાઈ રહી અને બધાનો સાથ સહકાર અને સહયોગ મળે અને આવી જ રીતે આપણા ગામનો વિકાસ પણ થાય ગામની અંદર મોહબત અને લાગણીથી એકાબીજાનો તહેવારોને આવી જ રીતે ગળે મળે મળે અને સાથ સાથ સહયોગ અને સહકાર આપે આવી જ રીતે ધારીના તમામ જનતા પ્રેમીઓને આ એક નવો સંદેશો છે હર વર્ષે સાથે મળીને ચાહે કોઈ બી તહેવાર હોય ઈદ હોય દિવાળી હોય મોહરમ હોય કે કોઈ બી અન્ય તહેવારોની અંદર બધા સાથે મળીને આજવી જ રીતે તહેવારોને ઉજવે એવી મારી અને મુસ્લિમ સમાજની મુદતભાઈ વાળા ભીખુભાઈ મલ્લા મુસ્તકભાઈ મહેતા જુનેશભાઈ તેમજ છોટુભાઈ તેમજ આવી જ રીતે નામેદભાઈ અનુભાઈ નલિયા આ બધા આવી રીતે આગેવાનો હરેક સાથે મળીને સાથ સહયોગ અને સહકાર આપે એ આપ લોકોને દિલથી તમન્ના લાગણી અને એકતાને સાથે રહીને જય હિમ જય ભારત ભારત માતા કી જય માતાય અસમ ધારી મુકામે સાહેબના જન્મદિવસના નિમિત્તે એક સરસ મજાનું મુસ્લિમ સમાજ દ્વારા જુલુસ નું આયોજન કરવામાં આવ્યું શોભાયાત્રા કાઢેલી છે એમાં ભાઈચારો જળવાય અને હિન્દુ મુસ્લિમ દરેક ભાઈઓએ હાજરી આપી છે અને શાંતિથી બહુ સારું આયોજન કર્યું એ બદલ મુસ્લિમ સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ અભિનંદન અને આવી જ રીતે ભાઈસારો જળવાઈ રહે અને કાયમ બધાય સાથે રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરી તાલુકા પંચાયત આજરોજ ઈદ ઉલ નબી નબીના દિવસે હઝરલ મોહદ સાહેબના જન્મદિવસ નિમિત્તે આજરોજ ધારીના અમારા મુસ્લિમ સમાજ તરફથી જોરદાર મોટું જુલુસ કાઢવામાં આવેલું છે આ નિમિત્તે વાળી ગામના સરપંચ પ્રતિનિધિ તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો અને માજી ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળામાં ખાસ હાજર રહેલ છે આ દિવસે અમારા મુસ્લિમ સમાજ તરફથી ખૂબ મોટા પ્રમાણમાં લોકો એકઠા થઈને મોટા પ્રમાણમાં જુલુસ કાઢી અને આજનો દિવસ સાનો સપથથી મનાવવા માટે અમે બધા છે અને ગામમાં સરસ જુલુસ કાઢ્યો છે